સૌને જગદીશ ત્રિવેદીના નમસ્કાર. એક પિતા અને પુત્ર વચ્ચે એક નાનકડી બાબતમાં કાયમ ઝઘડો થતો. પિતા ફાટેલા એટલે કે કાણાવાળા મોજા પહેરી એને બહાર નીકળે અને પુત્ર તરત જ એને ટોકે કે નહીં, આપણે ગરીબ હતા ત્યારની વાત જુદી છે, પણ હવે તો ઈશ્વરની કૃપા છે, તમે આ કાણાવાળા મોજા કાઢી નાખો. એનો બાપ કે ભાઈ, મારે બૂટ કાઢવા નથી, કોણ જોવાનું કે એમાં કાણું છે કે નથી કે નહીં, આપણે તો જોઈએ છીએ ને, તમે નવા મોજા પહેરીને જાઓ. કાયમ વાદળી રંગના કાણાવાળા મોજા માટે થઈ અવારનવાર પિતા અને પુત્ર વચ્ચે આવો હળવો ઝઘડો થાય, કજિયો થાય. એક દિવસ પિતાએ પુત્રને બોલાવીને કીધું કે બેટા, મને એવું લાગે છે કે મારું મૃત્યુ હવે નજીક છે. કે પપ્પા, એવું કેમ બોલો છો? કે હા, મને સૂઝી ગયું છે અને તું મારી એક ઈચ્છા પૂરી કરીશ? પુત્રએ કીધું કે તમે પેટે પાટા બાંધીને અમને ભણાવ્યા ગણાવ્યા, સમાજમાં રહેવાને માટે લાયક બનાવ્યા, તમે અમારા માટે ઓવર ટાઈમ કર્યો અને અમારો સારો ટાઈમ લાવી દીધો. હું વેચાઈ જઉં પણ તમારી ઈચ્છા પૂરી કર્યા વગર ન રહું. બોલો પપ્પા, શું ઈચ્છા છે? એના પિતાએ કીધું કે ના, એવી કોઈ ઈચ્છા નથી કે તારે વેચાવવું પડે, બહુ મામૂલી ઈચ્છા છે. હું મરી જાઉં ને પછી જે વાદળી રંગના કાણાવાળા મોજા હું પહેરતો અને તું કઢાવી નાખતો, મારા ડેડ બોડીને, મારા શબને એ મોજા પહેરાવી અને અંતિમ વિદાય આપજે. દીકરાએ કીધું કે બસ આવી ઈચ્છા? કે હા, બસ બસ આટલું જ. અને ખરેખર એક અઠવાડિયા પછી પિતાનું અવસાન થાય છે. નનામી તૈયાર થતી હોય છે અને પુત્રને એ વચન યાદ આવ્યું એટલે તરત જ દોડ્યો, જે મોજા નહોતા ગમતા એ શોધવા માંડ્યો અને કબાટમાંથી એ વાદળી રંગના કાણાવાળા મોજા પુત્ર લઈ આવ્યો અને પિતાની નનામી તૈયાર થતી હતી એના ડેડ બોડીને મોજા પહેરાવ્યા. અને ત્યાં તો પંડિતજી આવ્યા અને વડીલો આવ્યા, જ્ઞાતિજનો આવ્યા અને કોઈકે કીધું કે આ મોજા કોણે પહેરાવ્યા? દીકરો કે મેં પહેરાવ્યા. કે નહીં, કાઢી નાખો. કારણ કે હિન્દુ ધર્મના નિયમ પ્રમાણે માણસ જે સ્થિતિમાં પૃથ્વી ઉપર આવ્યો હોય એ જ સ્થિતિમાં એ વિદાય થવો જોઈએ. એને કોઈ વસ્ત્ર, મોજા કાંઈ જ ન હોય. આ મોજા કાઢી નાખો. દીકરો કે નહીં, મેં મારા પિતાને વચન આપ્યું છે, હું નહીં કાઢું. અને સાહેબ ઝઘડો થયો, બગડાટી બોલી, એક બાજુ નનામી પડી છે.
પુત્ર કે હું મોજા ન કાઢું, વડીલો, જ્ઞાતિજનો, બ્રાહ્મણો એ કે શાસ્ત્રની વિરુદ્ધ છે, આ કાઢી નાખ. ઝઘડો થયો અને એ વખતે એ પુત્રના એક વયોવૃદ્ધ ફુવા એ એક એન્વલપ લઈને આવ્યા કે ઉભા રહો, ઉભા રહો, એનો બાપ મરવાનો હતો એના એક અઠવાડિયા પહેલા મને આ કવર આપતો ગયો છે અને એણે મને કીધું હતું કે હું મરી જઈશ ને પછી આ વાદળી રંગના આ મોજા બાબતે ઝઘડો થશે અને જ્યારે ઝઘડો ઉગ્ર બને ત્યારે આ કવરમાં રહેલો પત્ર અને એમાં લખેલું એક જ વાક્ય જે મેં મારા દીકરાને ઉદ્દેશીને લખ્યું છે એ બધાની વચ્ચે તમે વાંચજો. હવે જો તમે ઝઘડો કરી લીધો હોય તો હું મરનાર માણસની અંતિમ ઈચ્છા પૂરી કરું, એનો પત્ર વાંચું. બધાએ કીધું કે હા હા, ઝડપથી વાંચો. અને ફુવાએ કવર ખોલ્યું, અંદરથી કાગળ કાઢ્યો. મરનારે પોતાના પુત્ર માટે પુત્રને ઉદ્દેશીને એક જ વાક્ય લખ્યું હતું કે બેટા, જોયું ને, કાણાવાળું એક મોજું પણ આ દુનિયા સાથે લઈ જવા દેતી નથી, માટે સંપત્તિને એકઠી ન કરતો, એનો સંગ્રહ ન કરતો, પણ લાયક માણસને આપતો રહેજે, કારણ કે આ વિશ્વ કશું જ સાથે લઈ જવા દેતું નથી. બહુ સાચી વાત છે મિત્રો. એટલે આવા જ કોઈક નવા વિચાર સાથે આવતા અઠવાડિયે ફરી મળશે Jagdish Trivedi. ત્યાં સુધી હસતા રહેજો.